મહેસાણા જિલ્લામાં બેચરાજી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ માટે 7 જેટલા ઉમેદવારો ચૂંટણી જંગમાં ઉતર્યા છે અને ત્યારે 10,000 કરતાં વધુ મતદારોને રીઝવવા માટે ઉમેદવારો ક્યાંક ભજીયા પાર્ટી તો ક્યાંક આઈસ્ક્રીમ પાર્ટી તો ક્યાંક પૌવા પાર્ટી કરી અને મતદારોને પોતાની વાત પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. વિધાનસભાની ચૂંટણીનો માફક હાલ દરેક ઉમેદવારોએ પોતાનું મધ્યસ્થ કાર્યાલય પણ ઊભું કરી દીધું છે, જ્યાં આખો દિવસ પ્રચાર બાદ રાત્રે પણ મતદારોને રીઝવવા માટે અલગ અલગ નાસ્તા પાર્ટી યોજવામાં આવી રહી છે.
ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જામ્યો છે ને હું દ્રશ્યો બતાવવા જઈ રહી છું આપને બેચરાજી ગ્રામ પંચાયતની ચૂંટણી છે ને આ ચૂંટણીને લઈને ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે, ત્યારે ઉમેદવારો મતદારોને રીઝવવા માટે જે રીતે ક્યાંક ભજીયા પાર્ટી કરે છે, ક્યાંક પૌવા પાર્ટી, તો ક્યાંક આઈસ્ક્રીમની પાર્ટી પણ ચાલે છે. હું આપને આ દ્રશ્યો બતાવવા જઈ રહ્યો કે કઈ રીતે અહીંયા આઈસ્ક્રીમ અને પૌવા પાર્ટી હાલ ચાલુ છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, રાતનો માહોલ છે. રાતનો માહોલમાં મતદારોને રીઝવવા માટે જે ઉમેદવાર છે તે વિવિધ ક્યાંક ભજીયા પાર્ટી કરે છે તો ક્યાંક આઈસ્ક્રીમ અને પૌવા પાર્ટી કરે છે. આ તમામ દ્રશ્યો છે જે તમામ મતદારોને અહીંયા એકઠા કરાશે અને હાલમાં આઈસ્ક્રીમ અને પૌવા વેચવામાં આવી રહ્યા છે. મારી સાથે ઉમેદવાર છે, તેમનાથી વાત કરીશું. બેન, શું નામ આપનું?
મારું અલકાબેન ધીરજભાઈ.
અલકાબેન, આપે ઉમેદવારી નોંધાઈ છે,
હા, મેં ઉમેદવારી, સરપંચમાં મેં ઉમેદવારી નોંધાઈ છે.
કેવો માહોલ છે?
બહુ સરસ માહોલ છે. બધા ભાઈઓને મારા બહુ સાથ સહકાર છે મારી માટે.
કઈ રીતે લોકોને ભજીયા ખવડાવશો, આઈસ્ક્રીમ ખવડાવશો?
ના, હું બધાને ખુશ કરીશ, રોડ રસ્તા રિપેરિંગ બધું સરસ કરાવીશ. મા બહુચરને એવી પ્રાર્થના કરીશ કે મને શક્તિ આપે, હું બધાની માંગ પૂરી શકું એવી હું બહુચર માં જોડે આશા માગું છું અને બધાની આશા પૂરી કરું.
બેન, કેટલા વાગ્યા સુધી આ રીતે પ્રચાર કરવા આવો છો?
અમે પ્રચારમાં 11 વાગ્યા સુધી નીકળીએ છીએ. લેડીઝ મારી જોડે 20 લેડીઝ હોય છે. 20 લેડીઝ બધી સવારે 3 વાગે બપોરે નીકળી જાય છે અને સાંજે 11 વાગ્યા સુધી પ્રચાર કરીએ છીએ.
તો આપ સમજી શકો છો કે ઉમેદવાર છે ને અહીંયા જે રીતે આ તમામ લોકો ક્યાંક ને ક્યાંક માહોલ પણ જોઈ શકો છો કઈ રીતે માહોલ જામો છે. મારી સાથે સ્થાનિક છે, તેમના સાહેબ, શું કહો છો, આજે સરપંચની ચૂંટણી છે, કેવો માહોલ છે?
ઘણા સમય પછી આ ચૂંટણી આવી છે એટલે લોકોમાં જાગૃતિ આવી છે. આ ચૂંટણીની અંદર રસાકસીની વાત જ નથી. અલકાબેનના સમર્થન, જન સમર્થન બહુ મોટું મળી રહ્યું છે અને આ બધું જે થઈ રહ્યું છે એ સોસાયટીઓ, ગ્રામ્ય વિસ્તારના તરફથી સાથ સહકાર મળી રહ્યો છે, એ બદલ અમે સૌ મતદારોનો આભાર માનીએ છીએ.
પણ પછી મતદાન વિકાસ કરેલા હશો, પછી ભજીયા પાર્ટી કે પછી આઈસ્ક્રીમ પાર્ટી કરીને?
ના ના, એવું નથી. ખરેખર 5 વર્ષના વાયદા સાથે આ ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે અને પૂરેપૂરા 5 વર્ષ જે કંઈ પણ પ્રજાના માગણીના પ્રશ્નો હશે એ પૂરા કરવા માટે અલકાબેન સક્ષમ છે.
તો આપ સમજી શકો રાતનો માહોલ છે ને જે ઉમેદવાર છે તે અહીંયા પર પ્રચાર માટે પહોંચ્યા છે. હાલમાં આ તમામ ક્યાંક ને ક્યાંક પૌવા પાર્ટી થાય છે તો ક્યાંક આઈસ્ક્રીમ પણ વેચવામાં આવે છે. આ રીતે દ્રશ્યો જોવા મળી છે. આ તમામ જે મતદારો છે તેને રીઝવવા માટે ઉમેદવારો ચૂંટણી મેદાનમાં આવ્યા છે અને રાતના સમયે મોડા સુધી આ રીતે લોકોને કહી શકાય કે જલસા પાર્ટી કરાવે છે. ક્યાંક આઈસ્ક્રીમ, ક્યાંક પૌવા, તો ક્યાંક જે ગોટા પાર્ટી પણ થાય છે. ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ ગ્રામમાં જબરજસ્ત જોવા મળી રહ્યો છે. લોકોને મોડા સુધી જલસા પાર્ટી કરવા મળી રહી છે. ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જામ્યો છે અને લોકો પ્રચારમાં નીકળ્યા છે. જે પણ ઉમેદવાર હોય તે સોસાયટીઓમાં ફરીને પ્રચાર કરી રહ્યા છે, સાથે આઈસ્ક્રીમ પણ લોકોને આપીને પ્રચાર કરે છે. હું દ્રશ્યો બતાવીશ કે આઈસ્ક્રીમ સાથે લઈને નીકળ્યા છે અને પ્રચાર કરે છે. બહુચરાજીના ઉમેદવાર છે અલકાબેન પટેલ, તેમના પ્રચાર અર્થે નીકળ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આઈસ્ક્રીમ સાથે અહીંયા ઘરે ઘરે જઈને પેમ્પલેટ અને આઈસ્ક્રીમ આપીને પ્રચાર કરે છે. સાહેબ, કેટલા લોકોની ટીમ હાલ પ્રચારમાં લાગેલી છે?
હાલ 50 જેવા લોકો છે ટીમમાં. ઘરે ઘરે ફરીને આઈસ્ક્રીમ આપીએ છીએ. આઈસ્ક્રીમ ખાઓ અને એક નંબરના અલકાબેન ધીરુભાઈ પટેલને વોટ આપો એવા સરપંચ લાવીને વિકાસ કરો બેચરાજીનો.
અમારું નિશાન પણ એક આઈસ્ક્રીમ.
સાહેબ, અત્યાર સુધી કેટલી સોસાયટીઓ ફરાશો તમે?
લગભગ 40 સોસાયટીમાં ફરી લીધું.
તો આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો જે રીતે પંચાયતની ચૂંટણી, સરપંચ માટે ચૂંટણી લડાઈ રહી છે બેચરાજીમાં, ત્યારે આ રીતે સોસાયટીઓમાં ફરીને લોકોને આઈસ્ક્રીમ આપી અને પ્રચાર કરી રહ્યા છે. જે ઉમેદવાર છે તેના માટે મત માંગવા માટે આ રીતે નીકળ્યા છે. સામાન્ય રીતે વિધાનસભાની ચૂંટણીનો માહોલ હોય તેવો માહોલ પંચાયતની ચૂંટણીમાં જોવા મળી રહ્યો છે. ગ્રામીણ વિસ્તારની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે ABP Asmitaની ટીમ પહોંચી છે બહુચરાજી. બહુચરાજીની અંદર કુલ 7 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. સરપંચ માટેના જે દાવેદારો છે તે ટોટલ 7 છે. જોકે આ સાતે ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો કઈ રીતે જે અહીંયા અલગ અલગ કાર્યાલયો બનાવ્યા છે ત્યાં મોટી સંખ્યાની અંદર લોકો અહીંયા પહોંચી રહ્યા છે. આ દ્રશ્યો છે, ક્યાંક ભજીયા પાર્ટી થાય છે તો ક્યાંક આઈસ્ક્રીમ પાર્ટી પણ થઈ રહી છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો. અહીંયા કાર્યાલય ચાલુ છે. કાર્યાલયની અંદર જે રીતે તમામ સમર્થકો છે જે અહીંયા પહોંચી રહ્યા છે. અંદરના દ્રશ્યો બતાવે કે કઈ રીતે અહીંયા તૈયારીઓ ચાલે છે, આ તેના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે અહીંયા ભજીયા પાર્ટી કરવા માટેની તૈયારીઓ ચાલુ છે. આ દ્રશ્યો છે, કારણ કે અહીંયા જે રીતે મેથી કાપવામાં આવે છે ને સાથે અહીંયા ભજીયા પાર્ટી કરવા માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા આપ સમજી શકો જે રીતે સમર્થકોને રીઝવવા માટે ક્યાંક ને ક્યાંક ઉમેદવારો ચૂંટણી મેદાનમાં લાગ્યા છે. મારી સાથે જે મહિલા ઉમેદવાર છે તેમના પતિ છે, તેમનાથી વાત કરું. સાહેબ, ખાસ કરીને બેચરાજી વિધાનસભા પંચાયતની ચૂંટણી, કેટલા ઉમેદવારો છે, કેવી ટક્કર છે?
બેચર બેચરાજી ગ્રામ પંચાયતના ઇલેક્શનમાં 2025ની ચૂંટણીમાં 7 ઉમેદવારો રણ મેદાનમાં છે. એમાંથી 4 ઉમેદવારો હાલ ફાઇટમાં ચાલી રહ્યા છે.
સાહેબ, ખાસ કરીને જે રીતે દરેક જગ્યાએ ક્યાંક ક્યાંક ભજીયા પાર્ટી થઈ રહી છે, તો લોકોને વિકાસના કામ કરીને તમે જીતશો કે પછી ભજીયા ખવડાવીને?
ભજીયા પાર્ટી તો આનંદ માટે છે. લોકોના દિલમાં રહીને કામ કરવું એ જ મારો ધ્યેય છે અને આ ગામનો મા બહુચરના ધામમાં વિકાસ કરવો એ જ મારું લક્ષ્ય છે.
કઈ રીતે કેટલા વાગ્યા સુધી આ રીતે ભજીયા પાર્ટી રોજ થાય છે?
બસ અમે અમારું કાર્ય સવારથી જ્યારે ચાલુ કરીએ અને સાંજે બધા અમારા સમાજના આગેવાનો, બધા યુવાન મિત્રો બધા સાથે મળીને સાંજે બસ લંચ માટે અમે ભજીયા પાર્ટીનું 1 કલાક માટે આયોજન કરીએ છીએ.
તો દ્રશ્યોમાં પણ જોઈ શકો, મોટી સંખ્યાની અંદર આ રીતે લોકો ક્યાંક ને ક્યાંક પહોંચી રહ્યા છે. ક્યાંક ચાની ચુસ્કી મારી રહ્યા છે તો ક્યાંક કોફી પી રહ્યા છે. આ રીતે તમામ લોકો ક્યાંક ને ક્યાંક જે સમર્થકો છે તે પહોંચ્યા છે. બેચરાજીમાં કુલ 7 ઉમેદવારો છે ચૂંટણી મેદાનમાં, જે સરપંચને તેને લઈને સાતે ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કર છે. ક્યાંક ભજીયા પાર્ટી તો ક્યાંક આઈસ્ક્રીમ પણ વેચાઈ રહી છે, તો ક્યાંક જે છે લોકોને મીઠાઈ પણ અપાઈ રહી છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.